હાલો દર્શક મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું છું અરવિંદ ખસમાણી ઉર્ફ Dhamli Dosi અને આજ આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે મજામાં છો ને અમે મજામાં છીએ ને. હાલો, આપણું ટિફિન થઈ ગયું છે તૈયાર, તો હવે આપણે જવાનું છે આપણા કારખાને. તો આજ આપણા કારખાનું તમને બતાવું, હું કારખાનામાં શું શું બનાવું છું. તો આપણા વ્લોગમાં તમે આગળ બન્યા રહેજો અને આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે. સ્ટીલની આઈટમ બધી તમને બતાવીશ કે જે તમારા ઘરમાં હેન્ડલ હોય, સોફાના પાયા હોય, કેવી રીતના બને એ હું તમને આજ બતાવીશ. તો હાલો, હવે આપણે જઈએ કારખાને. હાલો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ કારખાને અને જોવી આપણા કારખાને બધા માણસો શું કામ કરે છે. હાલો, અંદર જઈને બતાવું તમને. હા, જો આપણા માતાજીનું મંદિર છે આ. આ અમારે જો મંજીભાઈ, શું હે મંજીભાઈ? આ અમારે રાજા માણા હે, જ્યારે જાગે ને ત્યારે કામે બે. હા, જો આવડા હે. એક અમારે આ ભાઈ શું કામ કરે છે? જો આ ભાઈ અમારે હેન્ડલ બનાવે છે.
अरे, हर वीडियो बनावत है।
हाँ, कैसे हो चंदू भाई?
अरे,
हाँ, જો આ આપણું લેન્સર છે અને એક અમારે ભાઈ છે છોટા હંદાજી, નાનો માણા. કહો છોટુ, कैसे हो? देखो, હા, દેખો, આને અમારે ક્લાસી બપ કરે, બાથરૂમમાં આવે ફિટ કરવાની. તો જો, તમને હાંધો વાંધો કાપી વેળો છે ને અમને ચમકાવી દે છે પછી. આ આપણું કારખાનું છે, બધા માણસો કામ કરે. અત્યારે બે દાડા રજા ઉપર છે. આ અમારે હવે જો ચાલુ કરે છે. હાલો મંજીભાઈ, સારું છે ને ભાઈ? હા, देख देख, ये बहुत डरता है बीबी से। हिंदी में बताता हूँ, सुनता कम है ना, गुजराती नहीं समझता है। बीबी से बहुत डरता, मतलब વહુથી વધારે બીવે, કામ જ નકરું કરે, પૈસા કમાય કમાઈને વહુને આપે. હાલો હવે હે ને, હાલો મિત્રો, હવે હે ને મારે કામે આજ બેહવાનું છે અને મારું કામ તમને બતાવું. જો આ સપોર્ટની પટ્ટી છે આપણે પડદાની, એટલે આપણે આજે આ પડદાની પટ્ટી બનાવવાની છે. તો હવે હું કરી નાખું મારું કામ ચાલુ. આવો મિત્રો, જો અમારા કરણભાઈ આવી ગયા છે ચા લઈને. જુઓ તમે, જોરદાર. મજામાં કરણભાઈ? કેમ છો કરણભાઈ? હારું ને? કેમ શરમાવ હો આટલા બધા? કેમ શરમાવ છો? મજામાં છો ને? જો અમારે કરણભાઈ જો ચા ભરે ને ટોકન લઈ લે પાછા જો. હા, કેટલા લીધા ભાઈ? જોજો હો, ભરો એટલા લઈજો. જો આ ભાઈ અમારે ચા આવી જાય ને બધા જો ચા પીવા આવી ગયા ફટાફટ.
હા ભાઈ, શામાં કેવી મજા આવે તમને? એવું છે? સા હારી બનાવજો, દૂધ બૂધ નાખજો ભાઈ. જો બધા મિત્રો હવે ચા લઈને જો ચા પીવા મળી ગયા છે હવે. અને આ ભાઈ અમારે જે કામ કરે. હે ભાઈ, ચા આવી હે, તમારે ચા પીવાની હે ભાઈ? ચા પી લ્યો ચા. જો ઘણી મહેનત કરવી પડે બફમાં, ત્યારે થાય. જો બહુ અઘરું છે. જો આવી રીતના હોય કાસો પાઇપ અને બફ કરીને આ બનાવવો પડે. કચરો ખાય ત્યારે બફનું કામ થાય. તો આ બધા આ લેન્સર છે અને હવે આપણે ઓલું કામ પૂરું થઈ ગયું અને આ હેન્ડલ ચાલુ કરવાના છે. હાલો મિત્રો, હવે આપણે ચા બધા પી લે, આપણે કાંઈ પીતા નથી, તો 2-5 મિનિટ પાણી બાણી પી લેવી અને પછી પાછું કામ ચાલુ કર્યું ને હવે હું કામ કરીશ ને હેન્ડલ બનાવીશ એ તમને બતાવીશ. જો મિત્રો, આપણે હેન્ડલ બનાવવાનું છે, આવડું આ મેઇન ડોરનું હેન્ડલ છે. જો કેવી રીતના બને ને એ હું તમને બતાવું. જો આ નલ મારવાનું છે, આવી રીતના. આવી રીતના કરીને અડધું નલ થઈ જાય તો ફેરવી વાળવાનું, પાછું અડધું આ બાજુ આવી રીતના મારવા માંડવાનું. આવી રીતના થાય એટલે આવી રીતના બની જાય, એટલે ઓકે થઈ જાય. પછી હવે આ કલરમાં જાય છે, કલરમાં થઈને આપણે જેવો કલર કરવો એવો થાય. હાલો તો આગળ બનાવ્યો, આ નવું નવું જ તમને બધું બતાવવાનું છે. હવે જો અમારે આજનું કામ પૂરું થઈ ગયું છે અને ચક્કર લગાડે છે બધાય. હા, જો આવી રીતના હોય, સરસ ગરમ કરે. હા, જો અમારે મંજીભાઈ એવા જો.
तो हटा, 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 हटा। सब दिन कोई बताओ, ये फोन।
હા. કાઓ મંજીભાઈ?
ठीक बा।
હા, ચલો. હાલો દર્શક મિત્રો, હવે આપણે હે ને આજનો વ્લોગ આપણે પૂરો કરવાનો, કારણ કે આખો દી વી ગયો કામ અને મહેનતમાં. કામ બધાયનું દેવાઈ ગયું છે અને કાળા મહેશ બિલાડા જેવા થઈ ગયા છે હવે. તો હવે આપણે આપણો વ્લોગ આજનો અહીંયા પૂરો કરવી અને હવે જવાનું છે આપણે ઘરે, નાય ભાઈ ફ્રેશ થઈ જાવી. અને તમે બધાય આપણા વ્લોગ જોતા રહીજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ Arvind Comedianને અને સાથ અને સપોર્ટ આપજો. અને તમે મોજ માર્યો, આનંદ માર્યો અને હેલ્ધી રહ્યો અને બધાય કરી બધાયને જાજા કરીને.